ડીસામા યોજાયેલ રોડ શોમાં બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આક્રમક અંદાજમાં જોવા મળ્યા. ડીસામાં યોજાયેલ રોડ શો દરમિયાન તેમણે શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈ બહેન દીકરીઓને હેરાન કરતા અસામાજિક તત્વોને ખુલ્લી ચેલેન્જ આપી. ગુજરાતભરમાં ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ યોજાનાર હોય, જેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર કાર્ય જોરશોરમાં શરૂ કરી દેવામાં આવ્યો છે. જ્યારે ભાજપ દ્વારા 1 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાનાર છે. જો કે કોંગ્રેસમાંથી હજુ સુધી કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભાની જાહેરાત થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પોતાના બળે પ્રચાર કાર્યની દોર સંભાળી રહ્યા છે. આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના હવાઈ પિલ્લર પાસેથી ગેનીબેન ઠાકોર ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળ્યા હતા. આ રોડ શોમાં મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.
કરવી છે કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓમાં જે અસામાજિક તત્વો શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈને ક્યાંક મારી બેન દીકરી સામે આંગળી ઉઠાવવા માટેના કે ક્યાંક એને હેરાન કરવાના પ્રયત્નો કરે છે, એના માટે ગેનીબેન ઠાકોર આજે બજારની બજારમાં એમને ચેલેન્જ કરે છે કે મહેરબાની કરજો, કુદરતને અહીંયા દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈ સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખીને તમામને હું ખાતરી અપાવું છું કે ક્યાંક બેન દીકરીની સુરક્ષાની વાત આવે ને તો ગેનીબેને ભૂતકાળમાં ક્યારેય પીછેહટ કરી નથી અને આવનાર સમયમાં પણ નહીં કરે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
બેન, એક બાજુ ભાજપની ફોજ છે, વડાપ્રધાન ખુદ પણ ડીસાથી પ્રચાર કરવાના છે, બનાસકાંઠાથી શરૂઆત કરી રહ્યા છે, એક બાજુ ગેનીબેન પોતાના બળ ઉપર ચૂંટણી લડી રહ્યા છે.
હું પોતે બળ ઉપર નહીં પણ બનાસકાંઠાની જનતાના બળે હું ચૂંટણી લડું છું. મારા કોંગ્રેસના કાર્યકરો આવા ધૂમ ધકતા તાપમાં ડોર ટુ ડોર ફરીને કોંગ્રેસને જીતાડવા માટે હાકલ કરી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ છત્તીસે કોમ લડી રહી છે. છેલ્લા 2 મહિનાથી હું દરેક તાલુકાનો જનસંપર્ક કર્યો છે. દરેકે તન મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે, અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે. અને 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતાડશે. દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગેની બેન સૂત્ર આપેલું છે. સમગ્ર જિલ્લે એમ કીધું છે કે અમારી બેન છે અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને ડીસા મુકામે રેલી કરવી પડે એથી બતાવે છે કે એ પોતે એમની હાર જોઈ ગયા છે. પણ બનાસકાંઠાની જનતા હવે જે કાંઈ સ્થાનિક જે હિતો છે, જે સહકારી માળખું છે, એક તરફી એકદમ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીથી કંટાળી રહ્યા છે, ત્યારે આ વખતે બનાસકાંઠા પરિવર્તન કરી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
બેન, 1 લાખ પબ્લિકનો ટાર્ગેટ છે ભાજપનો ડીસા લાવવાનો, શું લાગે?
એ એમનો વિષય છે, ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે. એ જેટલા લાખ લાવવા હોય એટલા લાખ લાવે. બનાસકાંઠાના 20 લાખ મતદારો છે અને જો એમને 20 લાખ મતદારો ઉપર એમને ભરોસો હોત તો એ પાટણ જિલ્લામાંથી આ લાઈને મતદારો દાખલ ના કરોત. પણ ક્યાંક ને ક્યાંક એમનો ભરોસો તૂટ્યો છે. એમને બનાસકાંઠાની જનતા ઉપર વિશ્વાસ નથી, મતદારો ઉપર વિશ્વાસ નથી. અમને પૂરેપૂરો બનાસકાંઠાની જનતા ઉપર વિશ્વાસ છે.